આ બધા ઓનલાઈન લેન બેઠે આંકડે ઉંટના નાના ની નંબર ઓનર છે આ નંબર કોઠા કોઠા હેલ દાવ હેલ દાવ હેલ દાવ ઓલ લેપ લે તાપા એ તો અંત બંધ ની કોઈ એટવર જઈ પાવતું ઇટમ દે તાપા જાવ લે અને પર ગાલે જ પેન કાલે ઓરતા દે ગુડ ચેન નોરી કોચિનોન ગદાયના ઉવાદારી હેલ દાવ અપા તાપારા બાપા અપારા અપારા પરા પતદો એ